હું નવનીત કુમાર સોમાલાલ શાહ, સાઠંબાનો વતની અને સાઠંબા હાઈસ્કૂલમાં 1975ના વર્ષમાં SSCની પરીક્ષા આપી અને આગળ વધ્યો. અત્યારે 50 વર્ષ પછી અમારા જે સાથેના મિત્રો હતા એ બધાનું એક ગ્રુપ બનાવી, વોટ્સએપ ગ્રુપ બનાવી અને 1975 SSC બેચના વિદ્યાર્થીઓ ભેગા મળી અને અત્યારે ગોલ્ડન જ્યુબિલી ઉજવવા માટે અહીંયા સાઠંબા ગ્રુપ કેળવણી મંડળવાળી સ્કૂલમાં, અમારી સ્કૂલમાં અત્રે એકત્રિત થયા છીએ અને અમે ગોલ્ડન જ્યુબિલી ઉજવી અને આ શાળાને અમારું જે ઋણ અદા કરવાની એક અમારી ઈચ્છા હતી, એ ઋણ અદા કરવા માટે અત્યારે અમે આ પ્રયત્ન કર્યો છે અને એના માટે આજે અમારા પરિવાર સાથે અમે તો બધા ભેગા થયા છીએ. આ શાળાને અમારા ગ્રુપ તરફથી 16 પંખા તથા રૂપિયા 31,000નું યોગદાન આપવામાં આવ્યું છે. એનો અમને આનંદ છે. અહીંના શાળાના શિક્ષકો, પ્રિન્સિપાલ અને શાળાના ટ્રસ્ટી મંડળે અમને ખૂબ જ સાથ સહકાર આપ્યો અને અમે ખૂબ ખૂબ આનંદથી આજનો કાર્યક્રમ સંપન્ન કર્યો. અમારા અહીંના વિદ્યાર્થીઓ, આજના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓએ પણ અમને ખૂબ જ સાથ સહકારથી અને શાંતિથી સાંભળ્યા. અમારી સાથે અમારા ભૂતપૂર્વ શિક્ષકો પણ પધાર્યા હતા. એમણે પણ અમને ખૂબ જ આનંદિત કર્યા, ગૌરવાન્વિત કર્યા છે. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.